14 જાન્યુઆરીના દિવસે બધા જ પતંગ ચગાવવામાં બીજી હોય છે, પરંતુ શું તમે જાણો છો, 15 જાન્યુઆરી 1949ના દિવસે લગભગ 200 વર્ષના બ્રિટિશ શાસનકાળ પછી ભારતીય સેનાના પ્રમુખ પહેલીવાર એક ભારતીય બન્યા હતા. એટલે જ 15 જાન્યુઆરીના દિવસે હર વર્ષ આર્મી દિવસ તરીકે મનાવવામાં આવે છે. આર્મી દિવસ સિર્ફ સેલિબ્રેશન કરવાનો દિવસ નથી, પરંતુ આર્મી દિવસ એ બહાદુર સૈનિકોને યાદ કરવાનો દિવસ છે, જે સૈનિકોએ પોતાના દેશની રક્ષા માટે, નાગરિકોની રક્ષા માટે પોતાનું સર્વોચ્ચ બલિદાન આપી દીધું હતું. આર્મી દિવસની પરેડમાં ઇન્ડિયન આર્મીના જવાનો પોતાની બહાદુરી અને શૌર્યનું પ્રદર્શન કરે છે. આર્મી દિવસની પરેડમાં ઇન્ડિયન આર્મીના બહાદુર જવાનોને એમના બહાદુરી માટે વીરતા પદક આપવામાં આવે છે. Indian army વિશ્વની સૌથી મોટી સ્વૈચ્છિક સેનાઓમાંની એક છે. સ્વૈચ્છિક સેના મતલબ દેશના બહાદુર જવાનો પોતાની મરજીથી ઇન્ડિયન આર્મીમાં દેશની સેવા માટે જોડાય છે. ઇન્ડિયન આર્મીના જવાનો વિશ્વનું સૌથી ઊંચું યુદ્ધ ક્ષેત્ર ગ્લેશિયર સિયાચીનની કડકડતી ઠંડીથી માંડીને રાજસ્થાનની કડકડતી ગરમી સુધી પોતાની ફરજ બજાવી રહેલા છે. ઇન્ડિયન આર્મીના જવાનો સિર્ફ દેશની સેવા અને સુરક્ષા નથી કરતા, પરંતુ ભારત માતાની રક્ષા માટે, સુરક્ષા માટે અને ત્રિરંગાની શાન માટે જરૂરત પડે પોતાનું સર્વોચ્ચ બલિદાન પણ આપે છે. એટલે જ ઇન્ડિયન આર્મીનો મોટો છે સેવા પરમો ધર્મ, સર્વિસ બિફોર સેલ્ફ, મતલબ પોતાના જાનથી પણ પહેલા સેવા કરવાની. એટલા માટે જ હર ભારતીયની દિલમાં ઇન્ડિયન આર્મીના જવાનો વસતા હોય છે.